અમદાવાદના સોલા વિસ્તારમાં વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલ વિવાંતા ઇન્ટરનેશનલ સ્પામાં ગેરકાયદેસર દેહ વ્યાપાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે આઠ ડિસેમ્બરે ક્રાઇમ બ્રાન્ચે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા દરોડા પાડ્યા. બે પંચોની હાજરીમાં મોકલાયેલ ડમી ગ્રાહકના સંકેત બાદ પોલીસે સ્પામાં પ્રવેશ કરી આખો ભાંડો ફોડી પાડ્યો. પોલીસે સ્પામાં પ્રવેશ કરતા મેનેજર તરુણ પ્રજાપતિ સ્થળ પર મળી આવ્યું. તે આર્થિક ફાયદા માટે બહારથી આઠ સ્ત્રીઓને ભાડે લાવી ગ્રાહક દીઠ રૂપિયા એક હજારથી પંદરસો નક્કી કરી દેહ વ્યાપાર કરાવતો હતો. એક રૂમમાંથી પોલીસને ડમી ગ્રાહક તથા એક સ્ત્રી શારીરિક સંબંધ બાંધવાની તૈયારીમાં મળી આવ્યા. પોલીસે સ્થળ પરથી પચીસો રોકડા તેમજ સ્પાની પ્રવૃત્તિનો રેકોર્ડ ધરાવતો એક ડીવીઆર કબજે કર્યો. સ્પા ચલાવવા માટે જરૂરી પરવાનગી, દસ્તાવેજ તેમજ સ્ટાફનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં નહોતું આવ્યું, જે પોલીસ કમિશનરના જાહેરનામાનો ગંભીર ભંગ છે. જ્યારે સ્પાના મુખ્ય માલિકો ગૌતમ ઠાકોર, નીલ શાહ અને હિરેન ઉપાધ્યાય સ્થળ પર હાજર નહોતા. આ સમગ્ર કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. નોંધનીય છે કે આ સ્પા વિરુદ્ધ અગાઉ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા પણ કાર્યવાહી થઈ હતી. ઉપરાંત ઓક્ટોબર બે હજાર પચીસમાં અડાલજ પોલીસ સ્ટેશનમાં સ્પાના માલિક નીલ શાહ વિરુદ્ધ મારામારી અને અપહરણની ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. એએચટીયુની આ કાર્યવાહીથી એક વખત ફરી સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓ પર કડક ચાંપતી નજર રાખવામાં આવી રહી છે તે સ્પષ્ટ થયું છે.
હાલ અમે આવ્યા છીએ અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા સોલા પોલીસ સ્ટેશન ખાતે. અમદાવાદ શહેરના પોશ વિસ્તારમાં આવેલ સોલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર વિવાંતા ઇન્ટરનેશનલ સ્પા આવેલ છે, જે સ્પા અનેકો વાર ચર્ચાનો વિષય બન્યું છે. પબ્લિકની અંદર ખૂબ જ મોટું ચર્ચાનું કેન્દ્ર બનેલ છે. એ આજે ફરી એક ચર્ચામાં આવ્યું છે કે વિવાંતા ઇન્ટરનેશનલ સ્પાની યાર્ડમાં ગેરકાયદેસર રીતના સ્પાની યાર્ડમાં કૂટણખાનું ચલાવવામાં આવે છે અને સ્થાનિક પોલીસ ગેરનિંદ્રામાં સૂતી હતી. એ દરમિયાન એએચટીયુ દ્વારા અહીં રેડ કરવામાં આવી છે અને રેડ કરતા નવ વિદેશી યુવતીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હાલ વિવાંતા ઇન્ટરનેશનલ સ્પાના મૂળ માલિક ફરાર છે. અને એવા તો કોના આશીર્વાદ છે કે સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં હતી અને એએચટીયુ દ્વારા કામગીરી કરવામાં આવી? એવા તો કોના સ્પા સંચાલકોને આશીર્વાદ છે કે છેલ્લા ઘણા લાંબા સમયથી આ જ રીતના દેશ વિદેશથી યુવતીઓને બોલાવી સ્પાની યાર્ડમાં ગેરકાયદેસર રીતના મોટા પ્રમાણમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું છે? એએચટીયુની ખૂબ જ પ્રશંસનીય અને સરાહનીય કામગીરી કરવામાં આવી છે. નવ યુવતીઓને ધરપકડ કરવામાં આવી છે વિવાંતા ઇન્ટરનેશનલ સ્પા ખાતેથી. હવે જોવું રહ્યું કે એએચટીયુની ટીમ અને સ્થાનિક પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન ભરતની સાથે crime reporter Mitanshu Darji, ground report, Ahmedabad.